એ આપણે તો પાકવાનું છે, અહીંયા કોણ લે એમ. હાલો.
દે હાથ લઈ લો, હાથ લઈ લો.
હા,
ચાલ ઊભો રહી જજે.
ઊભો રહી જાય છે એમ ઊભા રહેતા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો અને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે આપણે વ્લોગ તો આજ મોડો જ શૂટ કર્યો છે. આપણે શૂટ તો કરવાનો નહોતો, કાંઈ વિચારવું જ નહોતું. અને આજ તો આમનામ જ આપણે વિચાર આવી ગયો છે કે આજ આપણે અલગ રીતે કાંઈક રમત રમીને આપણે વિડીયો બનાવવો છે.
આપણે કઈ રમત લઈને આવ્યા છીએ એ તમને બતાવવાની છે અને રમત આપણે ચાલુ કરવાની છે. હવે આમાં એ રમત એવી છે કે એમાં કોણ હારે છે અને કોણ જીતે છે, ખાસ તો આપણે એ જ વાત છે.
ઈસ તો હું જ જીતીશ.
હે
હા,
વાહ.
એ રમતમાં તો આપણે એવું રાખવાનું છે, જે જીતે એને માર ખાવાના નહીં અને જે હારી જાય એને માર ખાવાના, બરોબર? એવી રીતે આપણે ગેમ રમવાની છે. તો એવી રમત અમે કાંઈક લઈને આવ્યા છે એવી, એટલે તમે વિડીયોમાં બધા બન્યા રહેજો, તમને પણ બધાને મજા આવશે. તો સારું, હાલો આપણે ધીરે ધીરે આપણે રમત શરૂ કરી દેવી.
હા, એ રમત જો આપણે ચાલુ કરશું ને રમતમાં રમતમાં તમારો વિડીયો પણ પૂરો થઈ જાય, એટલે વિડીયો પૂરો થાય એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક લાઇક કરી દેજો ને. તો ફેમિલી જો આપણે ગેમનો સ્ટાર્ટ કરવાની છે હવે, કારણ કે સેજુ બેસી ગઈ છે, આ બાજુ અમારે કિયાનભાઈ બેસી ગયા છે અને આ બાજુ આપણે આઈ એમ પહોંચીએ.
ભલે બધા ગોતે.
હા, તો હવે જો આપણે ગેમ શરૂઆત અહીં કરવાની છે. આ રીતના અમે બેસી ગયા છીએ અને અહીંયા આપણે પાણીની બોટલ લઈ લીધી છે. આ પાણીની બોટલથી અમારે ગેમ પૂરી કરવાની છે અને કેવી રીતે રમીએ છીએ તમે ખાસ કરીને કમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને પહેલી વાર
પેલા તો કોનો વારો આવશે? એમ નહીં, તો એને પાકવી કે હાલ આપણે આમ હાથ રાખી, આમ હાથ કરવાનો, બરોબર?
હાલો હાલો, પેલો દાવ કોણ લે એ આપણે તો પાકવાનું છે, અહીંયા કોણ લે એમ. હાલો હાલો, પાકી જા, બરોબર? હા, હાલો આપણે જો પેલી વારી જ આપણે કરવાની છે, બરોબર ને? તો આપણે જીતી ગયા છીએ અને પેલી વારી જ આપણે શરૂઆત કરવાની છે આપણથી. કરું ચાલુ?
કરો ગયા. ચો ઉભો રહી જજે.
ઊભો રહી જાય છે એમ ઊભા રહેતા છે.
વાવ, આ બોટલ આપણે આવી રીતે ઊભી રાખીને આપણે જીતવાનું હતું, એટલે આવી રીતે આપણે ઊભી રાખી દીધી છે ને આપણે જીતી ગયા છે. એવી પહેલી વખતે જોવો તમે બધા જોવો જ છો. અને હવે આપણે આટી દેવી ચિરાગને. આમ તો વારો નહીં આવે. આટી દેવી, હાથ લઈ લ્યો.
ક્યાં મારી પેલા કે
એટલે કેમ અવાજ પણ આવે છે, એમ આવે છે કે નહીં? હારો તો બીજી
કાંઈ વાંધો નહીં કાકી, યાર આપણો વારો આવશે નહીં આવે? લાવો હાલો
હવે હું જીતીશ એટલે બીજી વખત મારે આવે. કેમ
હાલ્યો. મને એમ કે ભૂલી જાય તો આટલો લઈ લેવી હાથમાં, બીજું ભૂલી જાય તો એમ.
ભૂલું નહીં ને?
રહી ગયા, નકર આગળ ફરીને વારો પડી જાત.
તો ઊભી રહી ગઈ.
આ મારા હાથ છે એવું નહીં હાલે હો.
એ આમ તારા હાથ આખો રાખવો પડે ને. જો આપણે ઊભી રહી ગઈ છે.
જો આ તમે ગદલ ગદલ કરી ગયા છો તમે આ.
હાલે કે ભાઈ આપણે બોટલ પકડો. હાલો, ગદલ કાંઈ નહીં. હાલો હાથ કરો આમાં આખો.
કોઈ બા ધીમે ધીમે હો.
હાલ અહીંયા હાલો મારી લો, બરોબર? નહીં વાગે, ધીમે ધીમે મારું છું, બરોબર?
હા,
તો ફેમિલી જોઈ ગયો, આપણે ધીમે ધીમે આપણે માર્યું છે. કાંઈ વાંધો નહીં. જો આપણે હાટું વળાઈ ગયું છે. પેલા એને આપણે માર્યું હતું, હવે આપણે મારી લીધું છે. હવે આપણે શરૂઆત કરવી. હા, લાવો કે તમારે અંબા દેવાનું હો. બસ એમ બોટલને આપણે આગી મૂકી દેવી એટલે નડે નહીં. કા હાલો
ખંભે નહીં હવે, હવે ખંભે નહીં હવે.
હાલો કરે મારી. ચાલો હવે તો ફેમિલી જો આપણે ઓલી વખતે આપણે તાણી માર્યું તો હવે આપણે ધીમે ધીમે મારવાનું છે. કા હાલો કિયાન રાખો.
હજી તમારો વારો છે બીજી વખત
હવે જ તે ને.
જીત્યા થાય એટલે કા રહી જાય છે ઉભો.
હા, મને તો એવું લાગે કે ઉપર વાળો છે એ મારી હારે જ છે. જુઓ, હે આ ત્રીજી સાનસ આપણે મળી ગઈ છે સેજુને મારવાની.
વાહ વાહ,
તો લાવો કિયાનભાઈ, હાલો થઈ જાવ તૈયાર.
હા, એટલું બધું ન હોય, બહુ ફૂલ વાગે છે એ. પછી જો મારો વારો આવશે ને એટલે હું બે મારીશ.
એમનું હાલે ને કાયદા પ્રમાણે એક જ મારવાનું, બરોબર? હાલો આપણે ખંભો તૈયાર કરી ગયો, કારણ કે અમથા આપણે નહીં મારી શકવી. આપણને મારવાનો મોકો મળી ગયો છે એટલે એને અત્યારે માર્યું આ ગેમની અંદર, એટલે એને ખોટું ન લાગે. અને આડા દિવસે આપણે માર્યું હોય અવળું મોટું કરે, એટલે આપણે જો ચાનસ મળી ગયો છે તો આપણે અત્યારે ઘા કાઢી લઈ વાર હોય.
જો મને બહુ અગાઉ.
હાલો
ઓય બાપ,
રેડી? હા, ભૂલી નથી જતા હો કા ગયા?
હા, મને એવું લાગે છે કે હવે ઉપર વાળો.
વાવ, મારી હારે હોય જ તે હો.
હા યાર,
બોલો ક્યાં મારું? આ ભાગ તો નથી વાગે બહુ, આ ભાગ વધારે વાગે. ક્યાં મારું બોલો? ધરો ધરો ખંભો
હળો મારી એ વાગે છે હો.
વાગે ને.
હા, મને તો એવું લાગે કે હવે આપણે
વાવ, નહીં જીતવી હવે. હવ ના ભગવાન. હાથ લઈ લે, હાથ લઈ લે.
ટાંગો ભાંગી જશે.
હા હા, ઉપર આપણે ત્રીજો સાંજ લઈ ગઈ છે ને, કારણ કે ત્રણ વખત આપણે જીત્યા હતા, પણ ત્રણ વખત આપણે હવે શરૂ થઈ ગયું છે. પણ હવે એ વાગે છે થોડીક મને, એટલે હવે ધીમે ધીમે મારી
આ ગોઠણ રાખો, આ હાથ લઈ લ્યો. નહીં.
એમ નો હાલે. હા હાલે.
આ તો તમે ગયા જ છો. આમ તો મારવાનો મારો નંબર ન આવે.
અમારે કિયાનભાઈ બહુ દાંત કાઢે છે, કારણ કે આ શું રમે છે એ કે.
આજ હશે ને હવે, કેમ કે બાટલો મેં ઉભો રાખ્યો હતો એટલે એક વારી મારી કિયાન લેશે. હાલ કિયાન,
હાલ કિયાનભાઈ.
મને મારવાનો.
તર નહીં મારવાનો.
હા, તને નહીં હાલો.
હું તાર પપ્પા બે જ બાઈ હાલ. અને તું ઉભો રાખ તો તારા અમારે બેન મારવાના, બરોબર?
હા, તો ઉભો રાખજે એટલે અમને બેન એક એક મારવાની હો. કરી ખાય
એ બે બે તમને
હા
બબ્બે હાલ.
લે, ઉભો રહેશે તો તે.
અમારે કિયાનભાઈને કેટલો શોખ છે કે બબ્બે મારવાની, જોવો ખરા.
લો ને, પાણી ઢોળાય છે, બાટલો તોડી નાખ્યો આપણે રમી રમી.
એમ નહીં, આમ ઘા કરે છે, આમ ઘા કરવાનો આ હોય, આમ ફેરવી નાખવાનું છું. કઈ કરી દે. વાહ, ઉભો રાખી દીધો.
હાલ.
હળવે બે.
હા, એક કાઢી દે. હાથ લઈ લો, હાથ લઈ લો.
હા,
ઓય, જો આ તો કિયાન.
હજી એક બાકી છે. હાલ કિયાન, હજી એક બાકી છે.
હા,
હા, તારો વારો આવશે પાછો. હા હા, સાનસ રહેતા રહેતા પડી જાય છે.
બાટલો પણ આપણે રમી રમી તોડી નાખ્યો છે.
અ આ ઈ અ ઈ આ.
એનો હાલ પેટે મને અડી ગયો છે અહીંયા.
તો ફરીને વારી લેવી પડશે મારવાની.
વારી લઈ લે, અડી ગયો છે.
તો આપણને જો સાનસ મળી ગયો છે, ફરીને પાછો વાવ ઢીલો કરવાનો. તો આપણે થોડોક ખંભો ઢીલો કરી નાખ્યો નહીં? હાલો હાથ કરો આમ.
એક જ હો.
હાથમાં મારવું તો બે હાથમાં એક એક મારવાની થાય, બરોબર?
ના ના, આ તો ખંભો બરોબર છે.
એમ ન હાલે. હાલો હાલો કેન.
હામ થાય ને ત્યાં હોજી જવાનો છે ખંભો.
હા ચાલો લાવો લેસો. હા લાવો કિયાનભાઈ,
હવે આ ખંભો દુખો.
અમાર કિયાનભાઈ તરત અમારે દેશો.
ઓય બા, બહુ વાગે હો હવે.
હા લાવો કિયાનભાઈ. કેમ કેમ મારું બોલ, તું કઈ ના મારું બોલ
મને
તાર મમ્મીને
મમ્મીને
હાથ ઉપર મારું ખંભે.
નહીં, ઓલા વાહામાં.
વાહ હાલો થોડાક આમ નમી જાવ. હાલો
ઓય
હા
રમી રમીને પાણી રેલો અહીંયા પગાડ્યો છે ને આપણો ખંભો પણ હોજી ગયો છે માર ખાઈ ખાઈ. એટલે આપણે છે ને હવે પાછો એક વારી છેલ્લી આપણે બાકી છે, એટલે આપણે લઈ લેવી.
કાંઈ ને સમાપ્ત થઈ ગયું છે. આપણે સેજુએ થોડાક વધારે માર ખાધા છે
તો
કે પછી આપણે વિડીયો પૂરો થઈ જાય પછી કે મને દુખે છે.
વધારે ખાધા છે એટલે હવે મને જેટલી મારી છે ને એટલી મારી લેવા દો.
એમ નું હાલે, કાયદા પ્રમાણે હાલવું પડે હો. મૂકી જો કા.
અને કેટલા વાગ્યા? અહીંયા 2-3 વાગ્યા, 2-3 અહીંયા આવ્યા.
હા એ તો વાગે જ તે ને.
બધા જોવે છે એ તો
કા કે કોને આપણે સાસુ માર્યું?
અમારે જીતવાનું છે.
આપણે સાસુ કોને માર્યું કહી દે હાલ.
સાધુ સાધુ.
એને હોય તો ખબર, ઈ હારે બેઠા તો એને ન ખબર હોય.
હા કાંઈ નહીં, સારું જો આપણે આ ગેમ આપણે અહીંયા પૂરી કરી દેવાની છે, કારણ કે આપણે સેજુને આપણે અમથા તો ન મારી શકવી. એમ કરીને મેં થોડોક વિચાર કર્યો હતો કે સેજુને આપણે આમ ઘા કાઢવી, તો જો આપણે ઘા કાઢી લીધો છે ને હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો છે. તમારી ગેમ તમને કેવી લાગી છે તે ખાસ કરીને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને
અને આવીને આવી કાંઈક રમત તમારી પાસે હોય તો કમેન્ટ કરતા રહેજો, એટલે અમે એ પ્રમાણે વિડીયો બનાવી નાખવી.
હા હા કાંઈ નહીં, સારું હાલો ફેમિલી, તો જો આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો તમને કેવો લાગ્યો છે તે ખાસ કરીને કમેન્ટમાં કહેજો.
પરસેવો વળી ગયો છે,
પરસેવો વળી ગયો છે પણ માર ખાઈને નહીં, પણ માર મારી મારીને એમ.
મને જ નથી વળ્યો જો. એ તો ભગવાનની દયા છે, આપણને પરસેવો ન વળે.
હા હા કાંઈ નહીં, સારું હાલો તો જો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કરીને કમેન્ટ બોક્સમાં કહેજો. વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
Bye bye.
Bye bye.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે તો બધા લાઈક કરજો.
હા લાઈક કરી દીજો બધાય અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. કા કાંઈ વાંધો નહીં, સારું હાલો બાય બાય કહેજો.
હા.
Bye bye.